સ્વાગત છે તમારું ફરીવાર RCM GUJARATની યુટ્યુબ ચેનલમાં. ગુજરાતના વધુ બે રાઉન્ડ આવશે. આ તારીખથી વરસાદની હવામાન વિભાગે આગાહી કરી છે. જી હા મિત્રો, ગુજરાતમાં ચોમાસાના અંતિમ તબક્કામાં પણ વરસાદનો પ્રકોપ જોવા મળી શકે છે. હવામાન વિભાગે રાજ્યમાં વધુમાં વધુ બે રાઉન્ડની આગાહી કરી છે, જેમાં બાવીસથી ત્રેવીસ સપ્ટેમ્બર રોજ દક્ષિણ ગુજરાતમાં વરસાદી ઝાપટા પડી શકે છે, પરંતુ સૌથી મોટો વરસાદ સત્યાવીસથી પાંચ ઓક્ટોબર સુધી આવવાની શક્યતા છે, જે પૂર્વીય દેશમાંથી આવેલા એક ટાયફૂન અવશેષોનું કારણ છે. જી હા મિત્રો, આ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદની સંભાવના છે, જેમાં દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોમાં ચાર ઇંચ કે તેથી વધુ વરસાદ પડી શકે છે. વાત કરીએ તો ગુજરાતમાં વરસાદી માહોલ નવરાત્રિના પાક પર અસર કરી શકે છે. ગુજરાતમાં હાલ ચોમાસાની વિદાયની પ્રક્રિયા અટકી ગઈ છે અને હવામાન વિભાગે વરસાદના વધુ બે રાઉન્ડની આગાહી કરી છે. આ આગાહીને ખાસ કરીને ખેડૂતો અને નવરાત્રિના આયોજન માટે ચિંતાનો વિષય બની શકે છે. વાત કરીએ તો આગામી બે દિવસે ઝાપટાની શક્યતા છે. આજથી એટલે કે બાવીસ સપ્ટેમ્બર અને ત્રેવીસ સપ્ટેમ્બરના રોજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં એકથી બે ઇંચ જેટલો સામાન્ય વરસાદ પડી શકે છે. ત્યારબાદ ચોવીસથી પચીસ સપ્ટેમ્બર સુધી મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં હળવાથી વરસાદી ઝાપટા પડી શકે છે. અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં છૂટાછવાયા ઝાપટા પડી શકે છે. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.